રામપુરા કંપા, પોસ્ટ ભુવનપુર, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા, નવ્વાણું જીરો પંચાણું સડત્રીસ સત્તાવન. મેં મગફળીમાં છ વર્ષથી શકેદ વાપરું છું. રિઝલ્ટ મસ્ત છે અને કોઈ આડઅસર નથી. શકેદ છે અદામા કંપનીનું ને એની કોઈ આડઅસર નથી. મેં તેરમા દિવસ પછી છાંટ્યું છે ને કોઈ આડઅસર નથી. આ મગફળીથી બેસ્ટ રિઝલ્ટ છે ને ખેડૂત મિત્રો એટલું કહેવા માગું છું કે જરૂર વાપરજો શકેદ અદામા કંપનીનું.
મારું નામ ગોસ્વામી ધવલ છે. ગામ મારું રમોસ, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું પચીસ નેવું છ ડબલ જીરો નવ. હું લગભગ છેલ્લા ચાર પાંચ વર્ષથી અદામા કંપનીનું શકેદ વાપરું છું, જેનું રિઝલ્ટ બહુ જ સારું છે. દરેક પ્રકારનું લાંબુ, પાતળું, સાંકડું પત્તું બારે બારી બાળે છે અને દરેક ખેડૂત મિત્રોને કહું છું કે ભાઈ, અદામાનું તમે શકેદ વાપરો. મગફળી છે, સોયાબીન છે, એની અંદર સારું રિઝલ્ટ મળે છે અને કોઈ આડઅસર નથી.
નામ છે પટેલ નીતિશ કુમાર બેચરભાઈ, ગામ શેરપુર, તાલુકો ઈડર, જિલ્લા સાબરકાંઠા. મોબાઈલ નંબર છે ચોરાણું જીરો નેવું ઓગણપચાસ સાત ત્રેપન. હું આ અદામાનું શકેદ મગફળીમાં લગભગ ત્રણ વર્ષથી વાપરું છું અને વીસ દિવસે મગફળીમાં છંટકાવ કર્યો છે અને ટોટલી પ્રકારનું ઘાસ લઈ લે છે અને લોંગ ટાઈમ તેનું રિઝલ્ટ રહે છે અને સોયાબીનમાં પણ આનું રિઝલ્ટ સારું મળે છે. તેથી ખેડૂતોને હું વિનંતી કરું છું કે અદામાનું શકેદ વાપરવું.
ભૂપેન્દ્રભાઈ ભવનભાઈ પટેલ, વિષ્ણુપુરા કંપા, તાલુકો મોડાસા, જિલ્લો સાબરકાંઠા, અરવલ્લી. મોબાઈલ નંબર ચોરાણું બસો પંચોતેર અઠ્યાવીસ અઠ્યાવીસ નવ. હું ઘણા વખતથી અદામા કંપ અદામા પ્રાઇવેટ કંપનીનું અ, શકેદ દવા વાપરું છું. મગફળી અને સોયાબીનમાં પણ ખૂબ જ પાંચ છ વર્ષથી વાપરું છું. ખૂબ જ સારું રિઝલ્ટ છે. તેમાં કોઈ પણ પ્રકારનું લગભગ બધું જ ખડ અ, જતું રહે છે, નીંદવું પડતું નથી અને સારામાં સારું રિઝલ્ટ છે. એટલા માટે હું દરેક ખેડૂત મિત્રોને અદામા કંપનીનું શકેદ વાપરવા ભલામણ કરું છું.
મારું નામ હિતેશ પટેલ, સબલપુર કંપા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. મોબાઈલ નંબર ચોરાણું બે બાણું છત્રીસ નવ્વાણું. હું છેલ્લા બે ત્રણ વર્ષથી મગફળી અને સોયાબીનનું વાવેતર કરું છું. એમાં અદામા કંપનીનું સાકેત વાપરું છું. તેમાં મને દરેક પ્રકારના ઘાસ પર મને કંટ્રોલ થયું છે અને મને રિઝલ્ટ મળ્યું છે. તેથી મારા દરેક મિત્રોને વાપરવાની ભલામણ કરું છું. Thank you.
હું જીવાભાઈ પચાણભાઈ રબારી, ગામ લાલપુર, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. મોબાઈલ નંબર નવ્વાણું સાત ચોર્યાસી અઠ્યાસી જીરો પંચોતેર. હું છેલ્લા બે ત્રણ વર્ષથી સોયાબીન અને મગફળીનું વાવેતર કરું છું. એની અંદર અદામા કંપનીનું શકેદ વાપરું છું. તે ખડ ઉપર બહુ સારું રિઝલ્ટ છે એનું. તે સૌ ખેડૂત મિત્રોને વાપરવા માટે હું વિનંતી કરું છું. Thank.
પટેલ પંકજકુમાર જસવંતભાઈ, રામપુરા કંપા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. મોબાઈલ નંબર નવ્વાણું બે પંચાવન અડતાલીસ બે છત્રીસ. હું અદામા કંપનીનું શકેદ વાપરું છું મગફળી અને સોયાબીનમાં. ત્રણથી ચાર વર્ષ મેં વાપરેલ છે અને આ વર્ષે બી વાપરવાનું છે. અને બીજા પાકમાં કોઈ આડઅસર એવી થતી નથી અને સારામાં સારું બધા ઘાસમાં નિયંત્રણ મળે છે અને બીજા ખેડૂતોને વાપરવા માટેની ભલામણ આપું છું.